જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું અલ્પેશ વાયણા. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવનારા વિડીયો તમને ઝડપ. હેલો મિત્રો, ફાઇનલી અગોલ પહોંચી ગયો છે અને આપ જોઈ રહ્યા છો મારી સાથે અગોલનું પ્રખ્યાત કાપડ બજાર, જ્યાં સૌથી સસ્તું માર્કેટ છે. જે બજાર કરતાં એકદમ રિઝનેબલ ભાવે તમને કપડાની રેડી ગાર્મેન્ટ જોડી મળી રહેશે. તો બન્યા રહો મારી સાથે. ચાલો આવો અગોલનું કપડા બજાર જોઈએ. મિત્રો, અગોલની બજારમાં છું. આપ નિહાળી રહ્યા છો અગોલનું પ્રખ્યાત કાપડ બજાર. તો તમને દેખાઈ રહ્યું છે કે આ કાપડની દુકાનો છે. જો અહીંયા આ દુકાનો છે. લોકો મારી સામે જોઈ રહ્યા છે, મને શરમ લાગી રહી છે. અગોલનું પ્રખ્યાત કાપડ બજાર. અગોલના પ્રખ્યાત કાપડ બજારમાં ફરી રહ્યો છું. બધા મારી સામે જોઈ રહ્યા છે, આ છોકરો શું કરે છે એમ. તો કાપડ બજાર છે અગોલ. બહુ બધી વેરાયટીઝ મળી રહેશે અહીંયા. અહીંયા ટેલર બી છે બાજુમાં, ત્યાંથી કાપડ લઈને અહીંયા સિલાવી માટે. બજારમાં છીએ અગોલની અને આ કપડા બજારમાં આપણે કપડાની ખરીદી કરીએ, જોઈએ, ફાઇનલી ક્યાંથી લઈએ.
ના, નહીં બોલાવો, મને શી બોલાવો છો? ઈમાનદારી કહી દે કે આટલા
તો અહીંયા આવે છે આપણે એક બીજી દુકાન છે,
એ 22 ના માગે તો મારા અને 15 ના માગે મારા.
જ્યાં કપડાં જોઈએ છે. બહુ બધી ચોઈસ છે અહીંયા કે કન્ફ્યુઝ થઈ જાય કયું કપડું લેવું ને કયું નહીં.
મારા આજ કાલ પહેરવાનો હતો પણ હજુ શનિવારે પહેરી દે ને તો મેલના 24 કલાક જોબ પડી જશે.
આગળ એક દુકાને જોયા હતા આપણે, આ પેટર્ન જોયેલી છે.
એ સમીર, એ થોડું થોડું ફાટી ગયું અંદર એક બે મારી.
લે રવા દે, આવા દે.
ત્યાં તો નહીં, એક જ ફાટ્યું અહીં અનુકૂળ બે થાય.
તું આયો નહીં. ફોન આયો પડ્યો.
ફાળવાનું નહીં, અહીં ફાટ્યું બે આમ ઊંધું કરીને માર દેવાની.
બહુ બધી વેરાયટીસ અહીંયા મળી રહેશે. જો ઉપર બી છે,
એને આવા દે.
અહીં તો આમ ઊંધું કરી.
ઉપર બી વેરાયટી છે.
અરે અહીં ફાટ્યું, નીચે નીચે ફાટ્યું, અહીં કણ અહીં માર દેવાનું.
હું તો કન્ફ્યુઝ છું કે કયું કપડું લેવાય.
આવશે ત્યાં જવાનું.
કુર્તા માટે વેરાયટીઝ ઉપર સારી છે. ઉપર કુર્તા માટેનું છે. ઘણી બધી વેરાયટીઝ અહીંયા મળી રહેશે.
તો મિત્રો, હું અગોલના પ્રખ્યાત કાપડ વિડીયોમાં આવે છે. હા, વિડીયો ચાલુ છે. તો માર્કેટ છે, આ દુકાન છે જ્યાં તમને એકદમ સસ્તા ભાવે કપડાં મળી રહેશે. ખરીદી કરવા ક્યાંથી આવ્યા? રૂપાવતી, સાણંદ. કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
કાયમ 5-6 વર્ષ.
5-6 વર્ષ. કેવું કાપડ આવે અહીંયા?
સારું આવે એ તો લેવાય ને કે હા ના લઈએ.
શું નામ છે તમારું? વિષ્ણુભાઈ. ઓકે. આ ભાઈ સાણંદથી આવે છે. એ છેલ્લા 5-6 વર્ષથી કપડાની ખરીદી અહીંયાથી જ કરે છે. ચલો, શોપના ઓનર સાથે વાત કરાવું, મુલાકાત કરાવું. નમસ્તે અકબરભાઈ. આ છે શોપના ઓનર અકબરભાઈ સિપાઈ.
મારું નામ સિપાહી અકબરભાઈ કાસમભાઈ છે. હું અગોલનો વતની છું. ઘણા સમયથી કાપડની લાઇનમાં હું જોઈન્ટ છું. અમદાવાદ, સુરત, ભીલવાડા, ઘણી બધી મિલોમાંથી અમારા ત્યાં સારી સારી મિલોના કપડાં આવે છે, જેમ કે Birla Century, Aditya Birla Group, Birla Century, GCT Phagwara, ઘણી બધી મિલોના કાપડ અમારા ત્યાં આવે.
તમારી દુકાન ક્યાં આવી છે?
મારી દુકાન અગોલમાં નૂરી જુમ્મા મસ્જિદની બાજુમાં.
બાજુમાં છે. તો તમે બધા પધારજો અને ચોક્કસથી અહીંયા આવીને ખરીદી કરજો અને બજાર કરતાં એકદમ સસ્તા ભાવે તમને કાપડ મળી રહેશે. જે બજારમાં 1000-1200 રૂપિયામાં મળે છે એ 400 રૂપિયામાં મળી રહેશે અને કોઈ પ્રોબ્લેમ કપડામાં નહીં આવે. અને કપડામાં પ્રોબ્લેમ આવે તો એક વર્ષ સુધીની ગેરંટી મળે છે કે એક વર્ષ સુધીમાં તમારે રિટર્ન કરી શકો છો.
કાપડમાં એક વર્ષ.
અહીંયા કપડાં માટે આપણે સેલ્ફ સર્વિસ છે કે આપણે જાતે શર્ટનું કાપડ પસંદ કરવાનું છે અને પેન્ટનું એ ભાઈ મેચિંગ કરી આપશે તમને.
પેલા ફોટાનો બતાવો.
ભાઈ જો ચોઈસ કરે છે, જો આ કંઈક પ્રકારનું છે, પોસ્ટર છે, જે આ પ્રકારનો શર્ટ બનશે. કાપડ અહીંયાથી લઈ જાઓ ને પછી સરસ.
આ પોસ્ટર બતાવી રહ્યા છે. અત્યારના ફંકી સ્ટાઇલમાં જે બી સ્ટાઇલમાં જોઈએ તમારે મળી રહેશે. આ બધા કાપડ અહીંયા અવેલેબલ છે. તમે હોલસેલ અને રિટેલના ભાવે ઓર્ડર કરી શકો છો. ક્યાંથી આવ્યા ભાઈ તમે?
આજોલ.
આજોલ ક્યાં આવ્યું?
માણસા જોડે.
માણસાથી આવ્યો છો. કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
ઘણા 4-5 વર્ષથી આવી.
તમારું નામ જણાવશો અને 4-5 વર્ષથી આવો છો?
રાવળ શેખર.
અચ્છા, તો કેવું કાપડ અહીંયાનું કાપડ કેવું આવે છે?
સારી એવી ક્વોલિટી હોય.
હા, કેટલા વર્ષથી અહીંયા આવો છો?
5 વર્ષથી.
હા, કપડામાં કોઈ ખરાબી?
ના ના, કપડામાં ખરાબી નહીં.
અચ્છા.
હા, બધું હોય હોય.
આ ભાઈ કહે છે આ શર્ટ અહીંયાથી લઈને પહેરે છે, કાપડ અહીંયાનું જ છે.
ઘણા વર્ષથી આવી અમે. સારી એવી ક્વોલિટી મળશે.
એટલે 5 એક 10 એક જોડી લઈને જ જવું.
અચ્છા.
અમુક વાર વેપાર કરવા લઈ જઈએ. 40.
હોલસેલ અને રિટેલના ભાવમાં લઈ જાઓ છો? અચ્છા.
અને ખરાબ હોય તો કાકા બદલી બી આપે.
અચ્છા, આ બધી પાછળ દેખાય શર્ટનું કાપડ છે. આમાં તમે શર્ટ ચોઈસ કરો છો અને પેન્ટ ભાઈ જાતે તમને મેચ કરી આપશે. એકદમ સસ્તું કપડાનું માર્કેટ છે, જે એક દુકાનમાં હું આવ્યો છું અકબરભાઈને ત્યાં. મિત્રો, ભીડ છે,
એનું સ્ટેરિંગ મારા હાથમાં અને બ્રેક મારા પગમાં હોય, એક્સિડન્ટ નહીં થવા દો. ગમે તેટલા ઘરાક હશે ને તો એક્સિડન્ટ નહીં થવા દો.
ભીડ ઘણી બધી છે અહીંયા,
કેવી રીતે ચલાવવું એ મને ખબર હોય.
બહુ ભીડ છે. જો આ બધા મિત્રો કપડાં ચોઈસ કરે છે.
અને કોઈને ના ગમે તો પાછું લઈ લે હો ભાઈ.
ગુલાબી ગયો.
તમતાર જો આ ના ગમે તો ઘરે લઈ જઈને મહિને દરેક મહિને આવશો ને રિટર્ન લઈને
આ શર્ટ મસ્ત છે.
આમ ભાઈ આપણે
જો મિત્રો, આ શર્ટ મસ્ત છે એકદમ, મને ગમે છે આ શર્ટ.
જે ગણો પડે
કાપડ તો સારું છે મિત્રો, અહીંયાનું કાપડ સરસ છે, ગમે છે.
બે કલરનું હોય ને એ જ કલર ઉપર.
ફોટા
નીચે બી છે મિત્રો, લાઇનિંગ છે બધી અહીંયા.
અરે આ લીલો હતો, આ લીલો હતો, એને ખબર ના પડે પ્યારો ભાઈ દેખાતા હતા હું.
બતાવજો,
દુકાનો હોય ને એમની હજુ 40 વર્ષ
કેવું લાગે છે?
કોઈ પણ ભોગ આલેલો હોય
સારી એવી પેટર્ન, ઘણી બધી પેટર્ન છે અહીંયા. ઘણી બધી પેકિંગ સારી છે. તો આવો એક વખત જોવા તમે.
તો લઈ લે તમે, આવું શું કામ ટેન્શન લેવા? તમે લઈ લો, મને ગમશે હું લઈ જ લેવાનો. મને તો એ ગમત છે, તમારે નહીં લે હું લઈ લે એ કપડા.
અહીંયા આરામથી ભાઈ બેઠા છે કપડાની ખરીદી કરવા.
લે તો મેચ મુક જવા દે કે ના રે, પતી ગયો. હું જો
મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન દબાવજો, જેથી કરીને આવનારા વિડીયો તમને જલ્દીથી જોવા મળે.
આબુ સચિને વ્હાઈટ જ ઉપાડી નાખી દીધું.
આગળ આગળ ભાઈ પડે ભાઈ
બોલે મેં જોયું તો આમ બોલ ને પલ્લુ ચોટ મારા તો એ તો દીકરા ના આવે. એવું એના બરાટી મારશે એટલે બીજે હતા ત્યારે જ આવે.
અહીંયા આપેલું છે ભાઈએ કંઈ
હા હું પછી યુવરાજે રમવાનું
બે જોડી તાર લેવાનો તો એ
કે આલ્પાઇન જોડી 300, લચકા જોડી 300 અને રેગ્યુલર જોડી
તમે રહીને લખાવ્યો.
તાર
300. આમનો રેટ છે અહીંયાનો કે આલ્પાઇન જોડી 300 રૂપિયામાં છે, લચકા જોડી 300 રૂપિયાની, રેગ્યુલર જોડી 300.
આ છોકરાઓ લેવાનું છે. અકબરભાઈ.
કેટલા જણા લેવાના લે? એક જ યાર.
તો બહુ બધા લોકો આવે છે અહીંયા ખરીદી કરવા. આ પેન્ટ પસંદ કરી છે અમે. હવે આના ઉપર શર્ટ પસંદ કરવાનું બાકી છે. તો પેન્ટ મને પસંદ આવી ગઈ છે.
આ કેટલા ના લખાવો?
હવે હું શર્ટ જોઉં છું.
57 જ બાકી.
આ પેન્ટ મને પસંદ આવે છે, બટ આમાં મેચ થાય એવું શર્ટ જોઈશે મારે. ફોર્મલ જોઈશે, ફંકી નહીં.
તમે લઈ લો પેલા મહેમાન.
જો
હા
સમજ્યા?
ફાઇનલી અહીંયાથી પેન્ટ પસંદ કરી લીધી છે. આ જોડી 350માં છે. અહીંયા જે જોડી છે 350 રૂપિયામાં છે. જે આ રેન્કમાં કાચ પર છે. આ 350માં છે. હા, પી લો.
વિકેટ આઈ
ભાઈ મને ઠંડુ પીવા બોલાવે છે.
આમ તો કહેવાય કે આવતું માટે લઈ લે, આ સારો.
રન કેટલા બાકી?
આ પાછળ રહી સામે એ 400 રૂપિયામાં જોડી છે.
પઠાણ પાવર આવ્યો, પઠાણ પાવર.
એ 400 રૂપિયામાં જોડી છે. આ શર્ટ, આ જોડી પસંદ કરી છે મિત્રો મેં.
અલા પઠાણ પાવર નું પૂછજે, ઓસારણ માલો તો કે પચારમ બાકી એમ કેજે.
ફાઇનલી શર્ટ મને પસંદ આવી ગયો છે. હા, ફાઇનલી મેં કપડાં પસંદ કરી લીધા છે.
મેં તો જામે હા શું
આ કપાઈ નાખું તો
જો
ત્યાં તો કેચી લેજો પેન્ટ કેચી લેજો.
આદિત્ય ત્યાં તો કેચી બોલાવવામાં ના આવે ને આપણે લઈ જઈએ ક્યાં બે કેચી બોલાવી જાય.
મેચિંગ કરાવે છે. ભાઈ શર્ટ પસંદ કરીને આવે છે, પેન્ટ મેચિંગ કરાવે છે. આવી રીતે જેમ શર્ટ ચોઈસ કરવાનું આપણે, ભાઈ પછી એમને પેન્ટ મેચ કરી આપે છે. જો અને એક મિનિટ.